બાળકો રમતગમત કરતા કે ખેલકૂદ કરતા બહાર તે પોતાનું ધ્યાન કેવી રીતે રાખે અને પોતે સુરક્ષિત કેવી રીતે રહે તે આંગણવાડીમાં આજે બાળકોને સમજાવવામાં આવ્યું છે.
તમે રમવા જાવ છો? ક્યાં રમવા જાવ છો? દેવાંશ ક્યાં રમવા જાય છે? નીચે.
આપણે ક્યાં ક્યાં રમીએ છીએ? ઘરમાં, શેરીમાં, ત્યાં બધે રમીએ છીએ. તો આપણે જ્યાં રમતા હોઈએ, કાંટાવાળા ઝાડ ને એવું બધું હોય, તો ત્યાં આપણે રમવાનું શું થાય? કાંટા આપણાને પગમાં, હાથમાં વાગી જાય. કાંટાવાળા ઝાડના આજુબાજુ રમવાનું નહીં. પછી ઉઘાડા પગે ચાલવાય? ચંપલ પહેરીને જ ચાલવાનું ને રમવાનું. ચપ્પલ પહેર્યા વગર ચાલીએ તો શું થાય? રસ્તામાં પડેલા પથ્થર, કાચ, કાંટા એ બધું વાગી જાય ને. તો ત્યાં રમવા એવી રીતે ઉઘાડા પગે રમવાનું નહીં, ચાલવાનું. જો ગાય ને કૂતરું ને બકરી ને બેઠા હોય તો એને પથ્થર મરાય? પથ્થર મરાય? પછી ગાય ને કૂતરું શું કરે? આપણને મારે, આપણને કૂતરું કરડે. તો આપણે એને ના બેઠા હોય તો એનું નામ લેવાય? કૂતરાને હેરાન કરવાય? ગાયને લાકડી મારાય? અને તમે રમતા હોય તો ગટરનું ઢાંકણું હોય તો એના જોડે રંબાય? શું થાય? ગટરનું ઢાંકણું ખુલ્લું હોય તો આપણે અંદર પડી જઈએ, હે ને? તો ગટરના ઢાંકણા ઉપર રમવાનું નહીં. એટલે આ બધી સુરક્ષા રાખવાની આપણે રમતા રમતા, હે ને? તમે ખુલ્લા પગે ચપ્પલ પહેર્યા વગર રમવા જાવ છો? ચપ્પલ પહેર્યા વગર રમવા જવાય? શું થાય? નીચે કાચ હોય, કાંટો હોય, પથ્થર હોય તો આપણા પગમાં વાગી જાય. હા, તો ચપ્પલ પહેરીને રમવા જવાનું, બરાબર? તાલી પાડો. મજા આવી? હવે રોજ આવું કરશો ને? Very good.
વિડીયોને એક લાઇક કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.